રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. સર્વ મિત્રોનું bhavi darsan યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે વાત કરીશું ચોવીસ માર્ચ બે હજાર પચીસથી ત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીનું saptahik rashifal અને ઉપાય સાથે વિશે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. ચાલો જાણીએ saptahik rashifal કેવું રહેશે આપનું અઠવાડિયું. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આ સપ્તાહ દરમિયાન નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. રોકાણ માટે સમય અનુકૂળ છે. નવો વ્યવસાય શરૂ કરવા ઈચ્છુક હોય તો યશ પ્રાપ્ત થશે. નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે. પરિવાર સાથે મીઠી વાતચીત થતી રહેશે. સિંગલ માટે નવું સંબંધ યોગ છે. માથાનો દુખાવો અને આંખની સમસ્યા થઈ શકે છે. આરામ કરો. આજનો ઉપાય, હનુમાન ચાલીસાનો પાઠ કરો. લાલ કપડાનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આ સપ્તાહ દરમિયાન ખર્ચ વધી શકે છે. લેવડ દેવડ માટે ધીરજ રાખવી. જૂના કામનો લાભ મળશે. બોસ સાથે વાદ વિવાદથી દૂર રહો. પારિવારિક સંબંધમાં થોડી અશાંતિ રહેશે. સમાધાન સાથે કામ કરો. ડિપ્રેશન અને માનસિક થાકથી બચો. આરોગ્યમાં સંતુલન જાળવો. ઉપાય છે શ્રી સુખ સુખ સુક્તમનો પાઠ કરો. ગાયને ઘાસચારો ખવડાવો. મિથુન રાશિ, ક, છ અને ઘ. આ સપ્તાહ દરમિયાન આવકમાં વૃદ્ધિ થશે. નવા મુલાકાતીથી લાભ થશે. નવા પ્રોજેક્ટ માટે આ સમય સારો છે. સરકારી કામમાં સફળતા. પ્રેમ જીવન માટે સમય અનુકૂળ. જૂના મિત્રોનો સંપર્ક થશે. શ્વાસની બીમારી હોય તો ડૉક્ટરની સલાહ લેવી. રોગથી બચવું. આરોગ્ય માટે સાવધાની રાખો. ઉપાય, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અને ગરીબોને ખીર કે દૂધનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આ સપ્તાહ દરમિયાન નાણાકીય લાભ માટે આ અઠવાડિયું સારો રહેશે. ઉધારી લેવા દેવા વખતે સાવધ રહેવું. નોકરીમાં બદલાવની શક્યતા. ધંધામાં અણધાર્યા લાભનો યોગ બની રહ્યો છે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે. પરિવાર સાથે સમય વિતાવવો. પેટ અને પાચન સંબંધિત તકલીફો થઈ શકે છે.
પાણી વધુ પીવું. ઉપાય: ચંદ્રદેવને કાચું દૂધ અર્પણ કરો. રાત્રે ચાંદનીમાં પ્રસાદ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આ સપ્તાહ દરમિયાન જૂના રોકાણમાંથી ફાયદો થઈ શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ મળશે. બિઝનેસમાં યશ અને સન્માન. પ્રેમ સંબંધમાં મજબૂતી આવશે. લગ્નના યોગ બને. હૃદય સંબંધિત સમસ્યાથી સાવધ, ડોક્ટરની સલાહ લેવી જોઈએ. દૂધ અને લીલા શાકભાજીનું સેવન કરો. ઉપાય: સૂર્યદેવને અર્ઘ્ય આપો. તાંબાનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ સપ્તાહ દરમિયાન નાણાકીય લાભ મળશે. ખર્ચમાં પણ વધારો થશે. કાર્યસ્થળે શાંતિ અને બોસની સાથે સારા સંબંધ થશે. વેપારમાં ઉન્નતિ થશે. પ્રેમ સંબંધમાં માનસિક શાંતિ રહેશે. એકબીજાની લાગણીઓ સમજજો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો ત્વચા અને પેટની સમસ્યાથી બચવું. આયુર્વેદિક ઉપાય: નારાયણની પૂજા કરો. ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિ નામાક્ષર છે ર અને ત. આ સપ્તાહ દરમિયાન નાણાકીય પરિસ્થિતિ મજબૂત થશે. રોકાણ માટે સારો સમય છે. કાર્યક્ષેત્ર કારકિર્દીમાં નવો મોંઘો પ્રોજેક્ટ મળશે. યોગ્ય પ્રયત્ન કરજો. પ્રેમ સંબંધમાં મજબૂતી આવશે. લગ્ન માટે સારો સમય. આરોગ્ય, મિગ્રેન અને થાકની પરેશાની થઈ શકે છે. આરામ જરૂર કરો. ઉપાય: માતા દુર્ગાની પૂજા કરો. કાળા ચણાની દાળનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આ સપ્તાહ દરમિયાન આર્થિક સ્થિતિ સુધરશે. અણધાર્યો લાભ થવાની શક્યતા છે. કાર્યક્ષેત્ર, બિઝનેસમાં સફળતા, નોકરીમાં પ્રમોશન યોગ. પ્રેમ સંબંધમાં સંયમ રાખવો. મનમટાવ ટાળો. આરોગ્ય, સ્નાયુઓ અને કંધાની તકલીફ થઈ શકે છે. યોગ્ય યોગ અને પ્રાણાયામ કરો. ઉપાય: હનુમાનજીના મંદિરે જાઓ. લાલ ચોળીનું દાન કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ, ઢ. આ સપ્તાહ દરમિયાન આર્થિક સ્થિતિ મજબૂત રહેશે.
રોકાણમાં ફાયદો થશે. કાર્યક્ષેત્રની નવી જવાબદારીઓ અને સફળતા મળશે. બિઝનેસમાં લાભ થશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. પેટ અને લીવરની સંબંધિત તકલીફ થઈ શકે છે. ખાવા પીવામાં સાત્વિક ભોજન લો. ઉપાય: પીપળાના વૃક્ષની પૂજા કરો. ઘીનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આ સપ્તાહ દરમિયાન નાણાકીય લાભ માટે સારો સમય રહેશે. ખર્ચ વધી શકે છે. ખર્ચમાં સાવધાની રાખવી જરૂરી છે. કાર્યક્ષેત્ર નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. સિનિયરો સાથે સારો સમય. પરિવાર અને દંપતી જીવનમાં પ્રેમ અને મધુરતા રહેશે. આરોગ્ય: હાડકાં અને સાંધાના દુખાવાથી બચવું. ઉપાય: શનિવાર હનુમાનજી મહારાજને કાળા તલ અર્પણ કરો. શનિવારે શનિવારનો ઉપવાસ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આ સપ્તાહ દરમિયાન આવકમાં સ્થિરતા રહેશે. જૂના રોકાણમાંથી લાભ થઈ શકે છે. નોકરી અને ધંધામાં સારો સમય આપવો પડશે. સફળતા મળશે. જીવનસાથી સાથે મતભેદ દૂર થશે. માનસિક થાકથી બચવું. આરામની જરૂર છે. ઉપાય: શિવજી ઉપર જલાભિષેક કરો. ચંદનનું તિલક કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આ સપ્તાહ દરમિયાન નાણાકીય લાભ થવાની શક્યતા છે. નવા ખર્ચ પર સંયમ રાખવો. ધંધામાં સારો લાભ થઈ શકે છે. નોકરીમાં પ્રમોશન મળી શકે છે. પરિવાર પ્રેમમાં મજબૂતી આવશે. લગ્ન માટે સારો સમય છે. પાણીથી થતી બીમારીઓથી સાવધ રહેવું. ઉપાય: માતા લક્ષ્મીજીને કમળનો ફૂલ અર્પણ કરો. કુંવારા કન્યાઓને ભોજન કરાવો. નોંધ: આ રાશિફળ સામાન્ય માહિતી માટે છે. વ્યક્તિગત પરિસ્થિતિઓના આધારે પરિણામો બદલાઈ શકે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. ફરી નવા વિડીયો સાથે આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા લઉં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.